નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના યુવકે રાજ્ય કક્ષાએ ડંકો વગાડ્યો. નચિકેતા વિદ્યાલય ગુરુકુળના શિક્ષકે રાજ્ય કક્ષાની સૂર્યનમસ્કાર સ્પર્ધામાં પ્રથમ નંબરે બાજી મારી. ગુજરાત રાજ્ય યોગ્ય બળ દ્વારા મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે રાજ્ય કક્ષાની સૂર્યનમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સાબરકાંઠાના ઓગણીસ વર્ષના યુવક કલ્પેશભાઈએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આ સિદ્ધિ મળતા જ વિજેતા પરિવાર અને સમગ્ર સાબરકાંઠામાં ખુશીનો લહેર જોવા મળ્યો હતો. પ્રથમ નંબર આવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે સન્માન થયો હતો, જેમાં કલ્પેશભાઈને બે પોઈન્ટ પચાસ હજારનું ઇનામ મળ્યું હતું. કલ્પેશભાઈનું પૂરું નામ ગમારભાઈ કલ્પેશભાઈ સજીવભાઈ છે. તેઓ સામાન્ય પરિવારમાંથી આવે છે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકા માલવાસ ગામનો રહેવાસી છે. નાનપણથી જ યોગ સાથે લગાવ હતો. તેઓ હાલ બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. આ સાથે તેઓ સાબરકાંઠાના નચિકેતા વિદ્યા ખેરોજ ગુરુકુળમાં યોગ શિક્ષક તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે.
મારું નામ ગમાર કલ્પેશભાઈ સવજીભાઈ છે. હું માલવાસ ગામનો રહેવાસી છું. મારું તાલુકાનું નામ પોશીના છે. મારો જિલ્લો સાબરકાંઠા છે અને હું સૂર્ય નમસ્કારની સ્પર્ધા યોજાઈ, જેમાં રાજ્ય કક્ષાની સ્પર્ધા હતી, તેમાં મારો પ્રથમ નંબર આવેલ છે અને હું અત્યારે ખેરોજ ગુરુકુળમાં રહું છું, નચિકેતા વિદ્યા સંસ્થાન. ત્યાં હું બાળકોને અભ્યાસ કરાવું છું.
સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.